Welcome back to our YouTube channel. તો આપણી spoken english કોર્સની એક સિરીઝ ચાલી રહી છે અને એ મુજબ આજનો આપણો એકવીસમો લેક્ચર છે. તો આજના વિડીયોમાં આપણે એકવચન અને બહુવચન એમ બંનેમાં આવતા અનિશ્ચિત સર્વનામ વિશે જોઈશું. તો ચાલો શરૂઆત કરીએ. તો આપણે આગળ જોયું હતું કે સર્વનામ કોને કહેવાય, સર્વનામના કેટલા પ્રકાર છે, અનિશ્ચિત સર્વનામ કોને કહેવાય, અનિશ્ચિત સર્વનામ કેટલા કેટલા છે. તો આગળ આપણે એ પણ જોયું હતું કે ત્રીજો પુરુષ એકવચન તરીકે કેટલા સર્વનામ આવે છે, ત્રીજો પુરુષ બહુવચન તરીકે કેટલા અનિશ્ચિત સર્વનામ આવે છે. અને જો તમે આ વિડીયો ન જોયા હોય તો પહેલાં તમે તે જોઈ લો અને પછી જ તમે આ વિડીયો જુઓ તો જ તમને સમજાશે. તો આજના વિડીયોમાં આપણે એકવચન અને બહુવચન બંનેમાં આવતા અનિશ્ચિત સર્વનામ વિશે જોઈશું. એટલે કે આ સર્વનામ એવા હશે કે તેની સાથે એકવચનનું ક્રિયાપદ પણ આવશે અને બહુવચનનું ક્રિયાપદ પણ આવશે. તો આપણે આગળ જોઈએ. તો આપણે જોઈએ કે ત્રીજો પુરુષ એકવચન અને બહુવચન બંનેમાં આવતા અનિશ્ચિત સર્વનામ. તો નીચેના સર્વનામ એવા છે કે જેની સાથે એકવચનનું ક્રિયાપદ પણ આવશે અને બહુવચનનું ક્રિયાપદ પણ આવી શકે છે. તો જોઈએ, નીચેના સર્વનામ સાથે એકવચન તથા બહુવચન બંનેનું ક્રિયાપદ આવી શકે છે. કેવી રીતે આવશે તે આપણે આગળ જોઈશું. તો આ કેટલા કેટલા સર્વનામ છે પહેલાં તો એ જોઈ લઈએ. તો ઓલનું ગુજરાતી શું થશે? તો ઓલનું ગુજરાતી બધું એવું પણ થશે અને બધા એવું પણ થશે. તો આ કેવી રીતે થાય છે તે પરિસ્થિતિ ઉપર આધાર રાખે છે, જે હમણાં આપણે આગળ ઉદાહરણ જોઈશું એટલે તમને બધો ખ્યાલ આવશે. તો સમ, તો સમ સાથે પણ હંમેશા એકવચન અથવા તો બહુવચનનું ક્રિયાપદ આવી શકે છે. મોર, મોરનું ગુજરાતી વધુ અથવા તો વધારે થશે, તો તેની સાથે પણ એકવચન તેમજ બહુવચનનું ક્રિયાપદ આવી શકે છે. ત્યારબાદ નન, તો નનનું ગુજરાતી થાય છે કોઈ નહીં, તો તેની સાથે પણ એકવચન તેમજ બહુવચનનું ક્રિયાપદ આવી શકે છે. એની, તો એની સાથે પણ એકવચન તેમજ બહુવચનનું ક્રિયાપદ આવી શકે છે. તો અત્યારે તમારે ફક્ત આ પાંચ સર્વનામ યાદ રાખવાના છે, અનિશ્ચિત સર્વનામ કે જે હંમેશા એકવચન તેમજ બહુવચન બંનેમાં આવી શકે છે, એટલે કે તેની સાથે એકવચનનું ક્રિયાપદ પણ આવી શકે છે અને બહુવચન બંનેનું ક્રિયાપદ આવી શકે છે. જો તમને ક્રિયાપદ એટલે શું તે ન ખબર પડતી હોય તો સૌપ્રથમ તમે પહેલાં આગળના તે વિડીયો જોઈ લો. તો હવે આપણે એક એક કરીને બધા જ સર્વનામને જોઈશું. તો સૌપ્રથમ છે ઓલ. તો ઓલનું ગુજરાતી શું થશે? તો ઓલનું ગુજરાતી થશે બધું પણ થશે અને બધા પણ થશે. તો આગળ આપણે જોઈશું કે ઓલનું ગુજરાતી બધું વાક્યમાં ક્યારે થશે અને ઓલનું વાક્યમાં બધા એવું ગુજરાતી ક્યારે થશે. સૌપ્રથમ આપણે સમજી લઈએ કે ગુજરાતી અર્થ જ્યારે ઓલનો બધું એવું થતું હોય ત્યારે તેની સાથે હંમેશા અનકાઉન્ટેબલ નાઉન હશે, એટલે કે એવું નાઉન હશે કે જેને આપણે ગણી શકતા નહીં હોય, અને ત્યારે તેની સાથે હંમેશા એક વચનનું ક્રિયાપદ આવે છે. તો અત્યારે તમને સમજવામાં કદાચ એમ લાગશે કે આ બહુ હાર્ડ, પરંતુ હમણાં આપણે ઉદાહરણ જોઈએ એટલે તમને એકદમ બધું સરળ થઈ જશે.
ટૂંકમાં કહું તો ઓલનું ગુજરાતી બધું થતું હોય એટલે એક વચન હોય અને ઓલનું ગુજરાતી બધા થતું હોય ત્યારે તે બહુવચન હોય. કેવી રીતે? તો હવે આપણે ઉદાહરણ જોઈએ અને સમજીએ કે ઓલ સાથે બંને પ્રકારના ક્રિયાપદ કેવી રીતે આવે છે. તો હવે આપણે ઓલને સમજવા માટે એક ઉદાહરણ જોઈશું. ધારો કે તમે નવમા કે દસમા ધોરણમાં ભણતા હોય, તેની સાથે સાથે તમે કંઈક ઇન્સ્ટ્રુમેન્ટ એટલે કે સંગીતનું સાધન શીખવા માટે પણ ક્લાસીસ કરતા હોય, તમને ખાવાનો પણ શોખ હોય, તમને ફરવાનો પણ શોખ હોય અને આ બધી બાબતની તમારા જે કોઈ રિલેટિવ આવે તેને ખબર છે. એટલે કે તમને એમ પૂછશે કે તમારું ભણવાનું, રમવાનું, ખાવાનું આ બધું કેવું ચાલી રહ્યું છે એમ, તો તમે શું કહેશો? બધું બરાબર ચાલી રહ્યું છે, ઓલ is well. તો તમે અંગ્રેજીમાં જવાબ આપશો કે ઓલ is well. તો અહીંયા જુઓ, આ ઘણી બધી બાબત છે છતાં પણ ઇઝ આવ્યું છે. કેમ? કેમ કે આ બધી બાબતોને ગણી શકાતી નહીં હોય. સ્ટડિંગ, તો આપણે એમ ન કહીએ કે એક સ્ટડી, બે સ્ટડી. પ્લેઇંગ એટલે રમવું પણ થાય અને કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ વગાડવું બંને થાય. તો આપણે એમ ન કહીએ કે એક રમવાનું, બે રમવાનું, એક ખાવાનું, બે ખાવાનું, એવું આપણે કહીએ નહીં. આ કાઉન્ટેબલ અને અનકાઉન્ટેબલ નાઉન છે જે આપણે આગળ શીખી ગયા છીએ. જો તમને આમાં ખબર ન પડતી હોય તો તમે પહેલાં તે વિડીયો જોઈ લો. તો જ્યારે આવી સિચ્યુએશન હોય ત્યારે ઓલ શું ગણાશે? હંમેશા એક વચન, કારણ કે ઓલનું ગુજરાતી શું થાય છે જુઓ તો, તો કે ઓલનું ગુજરાતી બધું થાય છે, અથવા તો ભલે બધું ગુજરાતી એવું ન થતું હોય પરંતુ ઓલ સાથે હંમેશા કેવા, તો કે અનકાઉન્ટેબલ નાઉન આવશે ત્યારે એની સાથે હંમેશા સિંગ્યુલર એટલે કે એક વચનનું ક્રિયાપદ આવશે. તો અહીંયા જુઓ, આ બધા અનકાઉન્ટેબલ નાઉન હોવાથી ઓલ સાથે શું આવ્યું? તો કે સિંગ્યુલર નાઉન. તો આ ઓલનો કોન્સેપ્ટ છે. હવે આપણે ઓલ એક વચન ક્યારે આવે એ આપણે જોઈ લીધું. હવે આપણે જોઈશું કે ઓલ સાથે બહુવચનનું ક્રિયાપદ ક્યારે આવે. તો કોઈ ગેસ્ટ તમારા ઘરે આવે છે અને સીધા તમને પૂછે છે કે તમારા ઘરમાં તમારા મમ્મી, પપ્પા, દાદા દાદી, ભાઈ બહેન બધા કેમ છે, મજામાં તો છે ને, એવું પૂછે ને? હા, તો અંગ્રેજીમાં પૂછશે કે how are your parents, grandparents, brother and sister and all in your house, એટલે કે તમારા ઘરમાં બધા લોકો કેમ છે. તો અહીંયા ઓલનું ગુજરાતી શું થશે? બધા થશે. કેવી રીતે? તો આપણે આગળ જોઈએ. તો આપણે જવાબમાં કહીશું કે all are good, all are fine, બધા મજામાં છે, એકદમ મસ્ત છે. તો અહીંયા જુઓ તો ઓલ સાથે કયું ક્રિયાપદ આવ્યું? તો અહીંયા ઓલ સાથે આર ક્રિયાપદ આવ્યું. કેમ આર આવ્યું? તો આ જુઓ તો પેરેન્ટ્સ, તો પેરેન્ટ્સ એક ગણી શકાય તેવું નામ છે, તેમજ તેની સાથે આ બહુવચનનું નામ છે. ગ્રાન્ડ પેરેન્ટ્સ, તો આ પણ બહુવચનનું નામ છે. બ્રધર, સિસ્ટર, આ એક વચનનું હોય, પરંતુ આ બધા ભેગા મળીને બહુવચન બનાવે છે. તો ઓલનું ગુજરાતી શું થશે? બધા લોકો.
કારણ કે આ લોકોને આપણે ગણી શકીએ છીએ. તો ઓલ સાથે મેં તમને કીધું હતું કે ઓલ સાથે હંમેશા કાઉન્ટેબલ નાઉન હોય ત્યારે તેની સાથે કેવું ક્રિયાપદ આવશે? તો કે પ્લુરલ આવશે, એટલે કે બહુવચનનું ક્રિયાપદ આવશે. તો આ રહ્યું એ એક બહુવચનનું ક્રિયાપદ છે, એટલે કે એક કરતાં વધારે લોકોની વાત કરે છે. જો તમને આમાં ખબર ન પડતી હોય ટુ બીમાં કે એક વચન ક્રિયાપદ કોને કહેવાય, બહુવચન ક્રિયાપદ કોને કહેવાય, તો આપણે આગળ એક ટુ બીનો વીડિયો મૂક્યો છે, પહેલાં તમે તે જોઈ લેજો. તો ઓલ સાથે એક વચનનું ક્રિયાપદ પણ આવી શકે છે અને પ્લુરલ એટલે કે બહુવચનનું ક્રિયાપદ પર આવી શકે છે. તો એવું એક બીજું અનિશ્ચિત સર્વનામ છે સમ. સમનું ગુજરાતી શું થશે? થોડું પણ થશે અને થોડા પણ થશે. તો સમમાં પણ સેમ કોન્સેપ્ટ લાગુ પડે છે કે જ્યારે સમનું ગુજરાતી અર્થ થોડું એવું થતું હોય ત્યારે તેની સાથે અનકાઉન્ટેબલ નાઉન હોય છે અને ત્યારે તેની સાથે હંમેશા એક વચનનું ક્રિયાપદ આવે છે. જ્યારે સમનું ગુજરાતી થોડા એવું થતું હોય ત્યારે તેની સાથે હંમેશા કાઉન્ટેબલ નાઉન હોય છે, તો ત્યારે સમ સાથે હંમેશા બહુવચનનું ક્રિયાપદ આવે છે. તો સમ જ્યારે થોડું હોય ત્યારે એક વચન અને સમનું ગુજરાતી થોડા એવું થતું હોય ત્યારે બહુવચન ગણાશે સિમ્પલ ભાષામાં. હવે આપણે આગળ થોડુંક ઉદાહરણ દ્વારા સમજીએ એટલે થોડોક વધારે ખ્યાલ આવે. તો અહીંયા જુઓ, સમને સમજવા માટે એક ઉદાહરણ આપેલું છે. હું એમ પૂછું કે ગુજરાતમાં પેટ્રોલ કેમ ઓછું થઈ ગયું છે? Why is petrol running low in Gujarat? તો તમે કહેશો તો થોડુંક દિલ્હી મોકલ્યું છે, થોડુંક રાજસ્થાન મોકલ્યું છે અને થોડુંક મુંબઈ મોકલ્યું છે, તેથી ગુજરાતમાં પેટ્રોલ ઓછું થઈ ગયું છે. એટલે કે અંગ્રેજીમાં થશે some has been sent to Delhi, some has been sent to Mumbai and some has been sent to Rajasthan. That's why petrol is running low in Gujarat. તો સમ સાથે અહીંયા કણ પેટ્રોલ ઓટોમેટિક સમજવામાં આવે છે, કારણ કે જવાબ એનો જ આપવામાં આવે છે. તો અહીંયા જુઓ તો સમનું ગુજરાતી શું થાય છે? તો સમનું ગુજરાતી થોડું એવું થાય છે. અને સમ સાથે કેવું નાઉન છે? તો કે સમ સાથે પેટ્રોલ, કે જે અનકાઉન્ટેબલ નાઉન છે, જેને ગણી શકાતું નથી. તો પેટ્રોલ એક એવું નાઉન છે કે જેને આપણે ગણી ન શકાય પરંતુ માપી શકાય છે. તો અહીંયા જુઓ, સમ સાથે હંમેશા એક વચનનું ક્રિયાપદ આવશે. તો આ હેઝ એ એક વચનનું ક્રિયાપદ છે જે સમ સાથે આવેલું છે. કે સમ સાથે જ્યારે અનકાઉન્ટેબલ નાઉન આવેલું હોય ત્યારે હંમેશા સિંગ્યુલરનું વર્બ આવે છે અને સમ સાથે જ્યારે કાઉન્ટેબલ નાઉન હોય ત્યારે હંમેશા પ્લુરલ એટલે કે બહુવચનનું ક્રિયાપદ આવશે, જે આપણે આગળ. તો સમ સાથે હવે બહુવચનનું ક્રિયાપદ આવશે તે સમજવા માટે મેં બીજું એક ઉદાહરણ અહીંયા આપ્યું છે. તો જુઓ, તો હવે તમને હું એમ પૂછું કે why are there so few તો હવે તમને હું એમ પૂછું કે why are there so few doctors in India? ભારતમાં ડૉક્ટર કેમ ઓછા થઈ ગયા છે? ભારતમાં થોડાક જ ડૉક્ટર કેમ રહ્યા છે? તો તમે કહેશો કે થોડાક અમેરિકા ગયા, થોડાક દુબઈ ગયા, થોડાક બીજા દેશમાં ગયા, જેથી કરીને ભારતમાં ડૉક્ટરોની સંખ્યા ઓછી થઈ ગઈ છે. તો જુઓ, સમનું ગુજરાતી શું થયું? થોડા.
થોડા થયું અને તેની સાથે કેવું નાઉન આવ્યું? ડૉક્ટર્સ, બહુવચનનું નામ આવ્યું અને ડૉક્ટરને ગણી પણ શકાય છે. એક ડૉક્ટર, બે ડૉક્ટર, એવી રીતે આપણે એને કાઉન્ટ કરી શકીએ છીએ. તો સમ સાથે જ્યારે બહુવચનનું નાઉન હોય, કાઉન્ટેબલ નાઉન હોય, ત્યારે હંમેશા સમ સાથે હંમેશા બહુવચનનું ક્રિયાપદ આવે છે. તો અહીંયા જુઓ, આ ડૉક્ટર્સ કેવું નાઉન છે? તો અહીંયા જુઓ, આ ડૉક્ટર્સ કેવું નાઉન છે? તો ડૉક્ટર્સ એક કાઉન્ટેબલ નાઉન છે, તો તેની સાથે હંમેશા બહુવચનનું ક્રિયાપદ આવશે. તો અહીંયા જુઓ, સમ સાથે હેવ આપેલું છે અને આ હેવ એક બહુવચનનું ક્રિયાપદ છે. તો હવે આપણે આગળનું સર્વનામ જોઈશું અને આગળનું સર્વનામ છે મોર. તો મોરનું ગુજરાતી પણ એવું થાય છે, ઘણું બધું અને ઘણા બધા. તેમાં પણ સેમ કોન્સેપ્ટ લાગુ પડે છે કે જો ગુજરાતી અર્થ ઘણું બધું થતું હોય અને તેની સાથે અનકાઉન્ટેબલ નાઉન હોય તો એક વચનનું ક્રિયાપદ આવશે. ગુજરાતી અર્થ ઘણા બધા એવું થતું હોય અને તેની સાથે કાઉન્ટેબલ નાઉન હોય તો તેની સાથે બહુવચનનું ક્રિયાપદ આવશે. તો આપણે આગળ ઉદાહરણ જોઈએ એટલે આપણને સરળતા રહે સમજવામાં. તો અહીંયા જુઓ, મેં તમને એક વાક્ય આપેલું છે. તો હવે તમને હું એમ પૂછું કે how many relatives are coming in marriage? લગ્નમાં કેટલા સગા સંબંધીઓ આવી રહ્યા છે? તો મોર સાથે અહીંયા રિલેટિવ્સ ઓટોમેટિકલી લાગી જાય છે, કારણ કે રિલેટિવ્સની વાત થાય છે. તો ઘણા બધા રિલેટિવ્સ, ઘણા બધા સગા સંબંધીઓ આવી રહ્યા છે. તો અહીંયા ગુજરાતી શું થયું? ઘણા બધા. તો ઘણા બધા રિલેટિવ્સ, સગા સંબંધીઓ, તો સગા સંબંધીઓને આપણે ગણી શકીએ છીએ. આ એક કાઉન્ટેબલ નાઉન છે, એટલા માટે મોર સાથે હંમેશા બહુવચનનું ક્રિયાપદ આવશે. શા માટે? કારણ કે તેની સાથે કાઉન્ટેબલ નાઉન લાગી રહ્યું છે અને તેનું ગુજરાતી શું થાય છે? ઘણા બધા. એટલે મોર સાથે હંમેશા અહીંયા શું આવેલું છે? બહુવચનનું ક્રિયાપદ, એટલે કે પ્લુરલ ફોર્મ. તો મોર સાથે જ્યારે કાઉન્ટેબલ નાઉન હોય ત્યારે હંમેશા બહુવચનનું ક્રિયાપદ આવશે અને મોર સાથે જ્યારે અનકાઉન્ટેબલ નાઉન હોય ત્યારે હંમેશા એકવચનનું ક્રિયાપદ આવશે. તો આપણે આ બહુવચનનું ઉદાહરણ જોયું. હવે આપણે એકવચનનું ઉદાહરણ જોઈએ. તો અહીંયા જુઓ, એક વાક્ય આપેલું છે એકવચન સમજવા માટે. How much water do you need to fill a glass? Glass ભરવા માટે કેટલું પાણી જોઈશે? તો તમે કહેશો કે ગ્લાસ ભરવા માટે હજી ઘણું પાણી જોઈશે, થોડું પાણી નહીં, હજી ઘણું પાણી જોઈશે. તો અંગ્રેજી વાક્ય જુઓ, More is needed to fill this glass. મતલબ ઇઝ આપેલું છે મોર સાથે, તો મોર સાથે વોટર ઓટોમેટિકલી લાગી જાય. તો વોટર એક કેવું નાઉન છે? વોટર એક અનકાઉન્ટેબલ નાઉન છે અને વોટર એક અનકાઉન્ટેબલ નાઉન હોવાથી તેની સાથે હંમેશા એક વચનનું ક્રિયાપદ આવે છે, કારણ કે એનું ગુજરાતી શું થશે? ઘણું પાણી જોઈશે. તો જ્યારે મોરનું ગુજરાતી ઘણું થાય અને તેની સાથે અનકાઉન્ટેબલ નાઉન હોય, તો જ્યારે મોરનું ગુજરાતી ઘણું થાય અને તેની સાથે અનકાઉન્ટેબલ નાઉન હોય ત્યારે હંમેશા તેની સાથે એક વચનનું ક્રિયાપદ આવે છે. તો અહીંયા જુઓ, એક વચનનું ક્રિયાપદ છે. હા, ઇઝ એક એક વચનનું ક્રિયાપદ છે.
તો આવી રીતે ઓલ, મોર અને સમ ત્રણેય એક જ કોન્સેપ્ટ ધરાવે છે, એક જ પ્રકારે પરિસ્થિતિ ઉપર આધાર રાખે છે. તો ઓલ સાથે, સમ સાથે અને મોર સાથે કેવા પ્રકારનું ક્રિયાપદ આવશે તે હંમેશા પરિસ્થિતિ ઉપર આધાર રાખે છે. તો હવે આપણે આગળ જોઈએ. તો હવે આપણે એની સર્વનામ વિશે જોઈશું. તો એની સર્વનામ પણ તેવું જ છે કે તેની સાથે એકવચનનું ક્રિયાપદ પણ આવી શકે છે અને બહુવચનનું ક્રિયાપદ પણ આવી શકે છે. અને એનીનો ઉપયોગ હંમેશા પ્રશ્નાર્થ વાક્યમાં અને નકાર વાક્યમાં થાય છે, હકાર વાક્યમાં એનીનો ઉપયોગ થતો નથી. તો એનીનો કોન્સેપ્ટ થોડોક અલગ છે, જે આપણે જોઈએ. જ્યારે આપણને સંખ્યા વિશે પહેલાંથી જ ખબર ન હોય ત્યારે એની હંમેશા એક વચન તરીકે ગણાય છે, એટલે કે એ વખતે એની સાથે એક વચનનું ક્રિયાપદ આવે છે. કેવી રીતે? તો અહીંયા જુઓ એક ઉદાહરણ, એટલે તમને ખબર પડી જશે. ધારો કે તમારા પપ્પા સ્કૂલમાં આવે છે અને એમને તો ખબર ન હોય કે ક્લાસમાં કોઈ છોકરા બેઠા છે કે બેઠા નથી, તો તે શું પૂછે છે? તો તે પૂછશે કે શું ક્લાસમાં કોઈ બેઠું છે? Is any sitting there in the class? કારણ કે તેમને ખબર નથી કે આ આ ક્લાસમાં વિદ્યાર્થીઓ બેસે છે કે નથી બેસતા. તેમને સંખ્યા વિશે પહેલેથી જ ખબર હોતી નથી, કારણ કે તે રોજબરોજ તો કંઈ સ્કૂલે આવતા ન હોય, એટલા માટે તે શું પૂછશે? Is any sitting there in the class? શું ક્લાસમાં કોઈ બેઠું છે? તો એવે વખતે એની સાથે એક વચનનું ક્રિયાપદ આવશે. ક્યારે? તો જ્યારે પહેલાંથી જ માહિતી ન હોય ત્યારે એની હંમેશા એક વચનનું ક્રિયાપદ ધરાવે છે. તો જ્યારે આપણને ખબર નહોતી તો આપણે એની સાથે કયું ક્રિયાપદ વાપર્યું? ઇઝ. તો આ એનીનો કોન્સેપ્ટ છે. હવે આપણે એની બહુવચન ક્યારે ગણાશે તે જોઈએ. ધારો કે હવે તમે વિદ્યાર્થીઓ છો અને તમે રોજબરોજ સ્કૂલે જાઓ છો, એટલે તમને ખબર હોય કે તમારા ક્લાસમાં કેટલા વિદ્યાર્થીઓ બેસે છે. એટલે કે તમે તમારા મિત્રને શું પૂછશો? તો તમે તમારા મિત્રને પૂછશો, શું ક્લાસમાં કોઈ બેઠા છે? Are any sitting there in the class? કારણ કે તમને તો ખબર છે કે ક્લાસમાં વીસની સંખ્યા છે, ત્રીસની સંખ્યા છે, ચાલીસની સંખ્યા છે. તો જ્યારે સંખ્યા વિશે પહેલાંથી જ ખબર હોય તો એની બહુવચનમાં ગણાશે, પરંતુ સંખ્યા વિશે પહેલાંથી ખબર ન હોય તો એની હંમેશા એક વચન ગણાશે. તો આપણે જ્યારે એની વિશે કંઈક પ્રશ્ન પૂછવામાં આવ્યો હોય તો એની સાથે જ્યારે એક વચનનું ક્રિયાપદ હોય તો એક વચન જવાબમાં મૂકશું, એની સાથે બહુવચનનું ક્રિયાપદ હોય તો આપણે બહુવચન લખશું. તો હવે આપણે જે સર્વનામ જોવાનું છે તે છે નન. અને નનનું ગુજરાતી શું થશે? કોઈ નહીં. તો નનમાં પણ સેમ કોન્સેપ્ટ લાગુ પડે છે એની જેવો જ. તો જોઈએ, સંખ્યા વિશે આપણને પહેલાંથી જ ખબર ન હોય એટલા માટે આપણે નનને એક વચન ગણીશું. ક્યારે? તો જ્યારે શિક્ષક તમને પૂછે કે શું ક્લાસમાં કોઈ બેઠું છે, Is any sitting there in the class? તો આપણે જવાબમાં શું દઈશું કે ના, કોઈ બેઠું નથી, કારણ કે આપણને તો ખબર છે કે ક્લાસમાં કોઈ બેઠું નથી.
તો આપણે શું કહીશું? None is sitting there in the class. કેમ અહીંયા નન સાથે આપણે ઇઝ વાપર્યું? કારણ કે અહીંયા એની સાથે ઇઝથી પ્રશ્ન પૂછવામાં આવ્યો છે અને અહીંયા આપણને સંખ્યા વિશે પહેલેથી ખબર નથી, એટલા માટે આપણે નન સાથે એક વચનનું ક્રિયાપદ વાપર્યું કે ના, કોઈ બેઠું નથી. હવે એવી જ રીતે આપણે આગળ જોઈએ કે આપણને સંખ્યા વિશે પહેલેથી જ ખબર હોય, આપણે એક વિદ્યાર્થી હોય અને હવે આપણને કોઈ પૂછે કે are any sitting there in the class, શું ક્લાસમાં કોઈ બેઠા છે? તો આપણે શું કહીશું કે ના, નન આર સિટિંગ there, ના, કોઈ વિદ્યાર્થીઓ ત્યાં બેઠા નથી. તો અહીંયા નન સાથે કયું ક્રિયાપદ આવ્યું? તો કે બહુવચનનું ક્રિયાપદ આવ્યું. તો પ્રશ્ન પૂછવામાં જે ક્રિયાપદ આવે તે નન સાથે જવાબ દેવામાં તે જ ક્રિયાપદ આવે. તો નનનો પણ સેમ કોન્સેપ્ટ છે. જ્યારે આપણને સંખ્યા વિશે પહેલાંથી જ ખબર હોય ત્યારે નન બહુવચન ગણાશે, જ્યારે આપણને સંખ્યા વિશે પહેલેથી ખબર ન હોય ત્યારે નન એક વચન ગણાશે. તો હવે આશા રાખું છું કે એક વચન તેમજ બહુવચનમાં આવતા અનિશ્ચિત સર્વનામ વિશે તમને માહિતી મળી ગઈ અને એનો કોન્સેપ્ટ સમજાઈ ગયો છે. તો આવા પાંચ સર્વનામ છે, તો આ પાંચ અનિશ્ચિત સર્વનામને તમે યાદ રાખી લો તો તમને ક્યારેય કન્ફ્યુઝન રહે નહીં.